નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટર શ્રીને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં અબડાસા તાલુકાના મોજેસાયરા ગામે વર્ષ ઓગણીસો બ્યાસી ત્યાસીમાં સંયુક્ત હુકમ સાથે સાથણીમાં જમીનો ફાળવવામાં આવી હતી જે જમીનોના આજ દિવસ સુધી સાત બાર અને અન્ય રેકોર્ડ બનેલા નથી અને સ્થળ પર જમીનો સુપ્રત કરવામાં આવી નથી જે જમીનોનો અંગે દરેક રેકોર્ડ બનાવવામાં આવે અને જમીનોની માપણી કરી સ્થળ પર ખૂટખોટી અને કબજા સુપ્રત કરવામાં આવે તે અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ઉપરોક્ત વિષય અનુસંધાને અબડાસા તાલુકાના મોજેસાયરા ગામે વર્ષ ઓગણીસો બ્યાસી ત્યાંમાં સંયુક્ત હુકમ દ્વારા ચોવીસ જેટલા ખાતેદારોને જમીનો ફાળવવામાં આવેલી હતી પણ આજે ચાલીસ વર્ષથી ઉપરનો સમય થયો છે છતાં જમીનોના સાત બાર બનેલા નથી આ અંગે આ ખાતેદારો દ્વારા વખતો વખત લેખિત રજૂઆતો કરવામાં આવેલ છે તેમ છતાં એ અંગે સ્પષ્ટ કોઈ કામગીરી થઈ નથી જેમાં તંત્રની ગોરબેદરકારી દેખાઈ રહી છે આવેદનપત્ર તેમને અપીલ કરી હતી કે ઘણા સમયથી તંત્રની જે આ જમીનો બાબતે કચાશ રહેલી છે તે દૂર કરી અને તે ખેડૂતોને સ્થળ પર કબજા સોંપવામાં આવે જેથી તે લોકો ખેતી કરી અને તેમનું ગુજરાન ચલાવી શકે આ અંગે ત્વરિત કાર્યવાહી હિત હશે આશા પણ અંગે તંત્ર ગંભીરતા નહી દાખવે તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ધરણા રમેશ માનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સાયરા ગ્રામજનો સાથે ખેડૂતો દ્વારા અબડાસા પ્રાંત અધિકારી શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યો છે જેનામાં વિગત એવી છે કે આજથી બેતાલીસ તેતાલીસ વર્ષ પહેલાં ઓગણીસો ને બ્યાસી ત્રાસીમાં સંયુક્ત હુકમ સાથે સાય અબડાસા તાલુકાના મોજે સાયરા ગામે અંદાજીત પાંચસો એકર જેટલી જમીન ફાળવવામાં આવેલી છે તે જમીનનું આજે બેતાલીસ વર્ષથી ઉપરનો સમયગાળો વીતી ગયા છતાં તંત્ર દ્વારા તેનામાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું નથી ચોવીસ જેટલા ખાતેદારો તેનામાં સંકળાયેલા છે એમને દરેકને હુકમ સાથે જમીન તે વખતે ફાળવવામાં આવેલ છે તે બાદ એના કોઈ સાત બાર નથી બન્યા નથી કોઈ અન્ય રેકર્ટ ઊભો થયો એ લોકો દ્વારા વખતો વખત આ કચેરીના ધક્કા ખાધા છે લેખિત રજૂઆતો કરી છે અને ખૂબ મહા મહેનતો કરવા છતાં આજે પણ એમના હાથમાં પરિણામ શૂન્ય છે એટલે આજે અમે આ રજૂઆત લઈ અને પ્રાંત અધિકારી શ્રી સાહેબ સાથે મળ્યા છીએ અને એમને અમે એટલી જ સીધી લીટીમાં સાહેબને સમજાવ્યો છે કે બ્યાસીથી ત્રશીનો જે તમારો સંયુક્ત હુકમ છે તે હુકમના આધારિત જે તમે જમીનો ફાળવેલી છે ચોવીસ ખાતેદારોને તેમના તમે પ્રથમ સાત બાર બનાવી એના અન્ય જે પણ રેકર્ડ એનાથી ઉપલબ્ધ થતું હોય ઉપલબ્ધ કરાવી અને એના બાદ તે સ્થળ ઉપર જઈ અને ચાર ખૂટ ખોડી અને એ ખેડૂતને જમીન ત્યાં આપવામાં આવે જેના લીધે આગળ જતા અન્ય કોઈ પ્રશ્ન ઊભો ન થાય કારણ કે આજે જમીનનો પ્રશ્ન કચ્છ જિલ્લામાં ખૂબ જ મહા ગંભીર બાબત બની ગઈ છે અને આજે એ સ્થિતિ પણ નિર્માણ પામી છે કે જમીનના કારણે ખૂબ મોટા વિવાદો થઈ રહ્યા છે ત્યારે આ લોકો પોતાની રોજીરોટી રડી અને રોજનું કમાઈ ખાઈ અને ખેતી કરીને જીવન ગુજારનારા વ્યક્તિઓ છે તો અમે આજે સરકાર શ્રીને અપીલ કરી રહ્યા છીએ તંત્રને અપીલ કરી રહ્યા છીએ કે આપ આપની ત્વરિત કામગીરી આ મુદ્દે ચાલુ કરી જે લોકોએ દબાણ કરેલ છે જે લોકો દ્વારા આ જમીનોમાં કોઈ પણ પ્રકારનું ખોટું થયેલું છે તે સર્વે આપ દ્વારા તપાસ કરી અને અમારી સીધી લીટીની ફક્ત માંગ છે કે જે આ ખાતેદારો છે તેમને સ્થળ ઉપર ખૂટ ખોળી અને જમીન આપવામાં આવે અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા હું સ્પષ્ટપણે જણાવું છું કે આગામી સમયમાં આ પ્રશ્ન ટૂંક સમયમાં જો પૂર્ણ નહીં થાય આના તંત્ર ગંભીરતા નહીં દાખવે તો રાષ્ટ્રીય અધિકાર મંચ દ્વારા ઉગ્ર આંદોલનો કરવામાં આવશે કચેરીની બહાર ધરણા કરવામાં આવશે અને ભૂખ હડતાલો પણ કરવામાં આવશે આ અમારો હક છે આ ખેડૂતોનો હક્ક છે જે મળવો જ જોઈએ એ માંગ સાથે આજે અમે આવેદનપત્ર પાઠવીએ છીએ